ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે FLN KIT અંતર્ગત એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જે અહીંયા શબ્દ મિલાપ પેટી છે, બરાબર? એના દ્વારા અહીંયા શબ્દ બનાવવાનો છે. પણ કઈ રીતે શબ્દ બનાવવાના? આમાંથી ત્રણ કાર્ડ છે એ આંખો બંધ કરીને લેવાના છે, નહીં તો તમે સહેલા સહેલા લઈ લો, હે ને? ચલો, આંખો વિરાજ, આંખો બંધ કરી દો બેટા. ચલો, ત્રણ કાર્ડ લેવાના. કેટલા લેવાના? ત્રણ. એક, બે અને જે હાથમાં આવે. તને તો બધું જ આવડે છે. સરસ, ખોલી કાઢો આખો. હવે હવે જો ત્રણ કાર્ડ છે, આપણે અહીંથી શરૂ કરીશું. ચલો, પહેલાં આને શું કહેવાય?
બિલાડી.
બિલાડી. તો બિલાડી શબ્દ બનાવવાની, નીચે બિલાડી મૂકવાની અને બિલાડી શબ્દ બનાવવાનો. પછી બીજું કાર્ડ લેવાનું. ચલો, બિલાડી. બિલાડી. ચલો, લ શોધો. આમ એ જો નજીક રહ્યો. લ, સરસ, મળી ગયા ને? લા ડી. બિલાડી. હમ સરસ. કઈ રીતે શબ્દ લખવાનો? પણ સીધો. કેવો લખવાનો?
સીધો.
ખસેડી દો થોડું થોડું, નકર પછી બીજા બે કાર્ડ નહીં આવે. સરસ. જો આ બિલાડી. હવે ચાલો બીજું ચિત્ર મૂકો, બીજું કાર્ડ મૂકો બેટા. બીજું કયું છે આ?
બટાકા.
બટેટા. બટેટા એમ લખો, બનાવો શબ્દ. ભાઈ, મૂળાક્ષર શોધવામાં મદદ કરજો પ્રેમભાઈ, હા, કારણ કે આટલા બધા છે એટલે વાર લાગે. બટેટા. મૂળાક્ષર એકલો જ ખાલી, બરાબર છે બેટા? ટે શોધો હવે. આને છાપડી મૂકી દઉં નીચે. શાબાશ. કઈ બાજુનો? હા, બરાબર છે. ટા. ટા કરો તો કઈ માત્રા લેશો? આની માત્રા લગાવવાની. મૂળ અક્ષરો કેવા બનાવવાના? ભેગા.
ભેગા.
સરસ, વાહ ભાઈ વાહ, સરસ. ચલો, હવે એક શબ્દ રહ્યો, એક કાર્ડ લઈ લો. હવે કઈ ગયું કાર્ડ? ખોવાઈ ગયું? નીચે પડ્યું હશે જો. ચલો, આને શું કહેવાય?
દૂધી.
દૂધી. ચલો લખો દૂધી. બનાવવાનું, સોરી, લખવાનું કઈ? દૂધી.
દસ શોધો બેટા. દૂધી. ચલો તઈ લઈ લો માત્રા. દુ કરવું હોય તો શું કરવું પડશે? કયો દુ આવશે? રસોઈ વાળું, દીર્ઘઈ વાળું? બનાવો ચલો. હમ સરસ, વેરી ગુડ. ચલો ધ શોધો. ચલો દૂધી ધ. બધાનું ધ્યાન આ બાજુ. ઐશ્વર્યાબેન ઇધર. સરસ, મૂકો. ચલો દૂધી, વેરી ગુડ. જો કેટલા શબ્દ બનાવ્યા એને?
ત્રણ.
ત્રણ. બિલાડી, બટેટા અને દૂધી.
બટેટા, દૂધી.
પણ આ કેવું પડે? આવું હોય તો ખોટું થાય. આને નજીક કરો તો જ સાચો શબ્દ બને. મૂળાક્ષર કેવા હોય જોઈએ? ભેગા.
બે.
ચલો ક્લેપ કરો જય જય માટે. ચલો હવે આપણે બે બાળકો લઈશું, બરાબર? એટલે ફટાફટ શબ્દ બની જાય. ચલો તું અને તાર ભાઈ બે આવી જાય. ચલો ચેતન ને દીપક બંને. ચલો ચલો હવે બંને ભાઈ આવ્યા, દેવ ચેતન અને દીપક બંને. આંખો બંધ કરી દો. એક દીપક લેશે. ચલો દીપક, આંખો બંધ કરીને ત્રણ કાર્ડ લઈ લો કોઈ પણ. હમ હું જોઉં, હા, આંખો ખુલ્લી નહીં હોય. ચલો એક ત્રીજું લઈ લો. સરસ. ચલો આપણે અહીંયા જો આપણે લખી ગયેલા કાર્ડ અહીંયા અલગ મૂકી દઈશું, એટલે વારંવાર એ કાર્ડ ના આવે. ચલો આ છાપડી મૂકી દો. ચલો હવે અહીંયા એક ચિત્ર મૂકો કોઈ પણ. સરસ. ચલો આને શું કહેવાય?
વિમાન.
વિમાન. ચલો વિમાન બનાવવા માંડો.
કાબર.
પહેલા એક શબ્દ બનાવી લો, પછી બીજો. બંને જઈને શોધો ને તો ફટાફટ બની જાય. વ શોધો, વ ફટાફટ. એક મૂળાક્ષર શોધો ને એક સ્વર શોધો. સ્વરની બારી, સ્વરની માત્રા. સરસ. જો ફટાફટ થઈ કે નહીં? હા, વાહ ભાઈ વાહ. મ અને ન શોધો હવે. <laughs> જે બે ભાઈઓ. ચલો કયો શબ્દ બનાવ્યો? વાંચો છો બધાએ.
વિમાન.
કયો બનાવ્યો પાર્થ?
વિમાન.
વિમાન. ચલો બીજી બીજું ચિત્ર મૂકવામાંથી.
કાબર.
કાબર. બીજા કોઈ એ કશું કરવાનું નથી. સરસ. જો બંને બે બાળક હોય ને તો ફટાફટ લખાઈ જાય. શાબાશ. ઉપર કરો બેટા, નકર બીજું ત્રીજું ચિત્ર નહીં સમાય. છે કડાઈ દો કાબરને.
ચલો, બીજું ચિત્ર શાનું છે?
માડા.
આ કાબર.
ના. કબર.
તો એને શું લખી વાંચો જોઈ.
કાબર. કાબર.
તમારે બધાએ ચેક કરવાનું છે, સાચું લખે છે કે ખોટું લખે. હા આદિત્ય, તમારે બધાએ ચેક કરવાનું. હું ખાલી જોઈ જ રહીશ. તમારે મને કહેવાનું કે બેન આવું આવે, રસોઈ આવે, દીર્ઘઈ આવે, કાનો આવે, માત્ર આવે, તમારે મને કહેવાનું, બરાબર? ચલો, કયું હવે ત્રીજું ચિત્ર શાનું છે?
માડા.
માળો.
માડો.
માળો. Very good. ચલો, કેટલા શબ્દ બન્યા?
ત્રણ.
ત્રણ. વાંચો જોઈએ પહેલું.
વિમાન.
વિમાન, માળો. સરસ.
તને ફોટા.
ચલો, તાલી પાડો ભાઈ મારા દીકરાઓ માટે. વાહ ભાઈ વાહ. ચલો, હવે આવશે આદિત્ય અને પાર્થ. ચલો બેટા. ચલો, હવે કોણ આવ્યું? પાર્થ અને આદિત્ય.
આદિત્ય.
ચલો, આંખો બંધ કરો આદિત્યભાઈ. ત્રણ કાર્ડ લઈ લો. સરસ. હજી એક લઈ લો. સરસ. ચલો, પહેલું ચિત્ર શાનું છે? મૂકી દો છાપડી. હવે સૈનિક બનાવો.
સૈનિક.
ચલો ચલો, શું કહેવાય એને?
સૈનિક.
સૈનિક. વેરી ગુડ. લખો, બનાવો. ચલો, એક મૂળાક્ષર શોધો, એકને એક માત્રા બનાવો. માત્રા શોધવી પડશે ને ભાઈ. હમ પછી મૂળાક્ષર શોધવાનો.
ઉભી રે.
સરસ. ચલો, બીજો શોધો એટલામાં.
અરે.
ચલો, એને શું કહેવાય?
સૈનિક.
સૈનિક. ચલો, હવે બીજું ચિત્ર શું કહેવાય ભાઈ?
પલંગ. પલંગ.
અને બીજું શું કહેવાય?
ખાટલો.
<laughs> પણ આ શું છે?
પલંગ.
પલંગ. વાહ ભાઈ વાહ, જોરદાર. પલંગ.
પ.
હમ પ અહીંયા અહીંયા પ રાખો, નજીક દૂર. ચલો, હવે હવે કયો મૂળાક્ષર શોધવાનો?
લ.
લ શોધો. ચલો.
લ.
હમ
ગ.
પલંગ. Very good.
પલંગ.
કઈ આવશે અનુસ્વાર? કઈ આવશે? હા, પલંગ, લ ઉપર અનુસ્વાર આવે. ગ. સરસ. ચાલો, હવે ત્રીજું ચિત્ર મૂકો.
લુહાર.
બરાબર જુઓ, શું કહેવાય આદિત્ય?
સુથાર.
હા, લુહાર કહેવાય. લોખંડની વસ્તુ બનાવે. જુઓ જોઈ, સુથાર. કરવત વડે કોણ કાપે? જો, સુથારો. સુથારો.
સુ
વાહ ભાઈ વાહ. જો બે બે બાળકો હોય તો કેવું સ્પીડમાં કામ થાય હે ને? સુથારો. વાહ ભાઈ વાહ, જોરદાર. ચાલો, હવે આ ચિત્ર સરસ ગોઠવી દેવાના થઈ જાય ને એટલે સરસ મજાના ગોઠવી દેવાના ચિત્ર.
સૈનિક.
હમ પછી હા, અને પછી સુથાર.
પલંગ. સુથાર.
સરસ. ક્લેપ તો કરો ભાઈ મારા દીકરાઓ માટે. ચલો, હવે કોણ આવ્યું? રિદ્ધિબેન અને ઐશ્વર્યાબેન. ચલો, આંખો બંધ કરો. યશુબેન, આંખો બંધ કરીને ત્રણ લઈ લો. એક, બે અને ત્રણ. સરસ. ચલો, શેનું ચિત્ર છે?
ટપાલી.
ટપાલી બનાવો. ચલો, એક મૂળાક્ષર શોધે તો એટલામાં એને સ્વરની માત્રા શોધી કાઢવાની. ટપાલી. વાહ ભાઈ વાહ, જોરદાર. પાઠ ધ્યાન રાખજો હા, કેવું બનાવે છે એ લોકો એમ. ભૂલ પડે તો મને કહેજે. ચલો, બીજું લઈ લો શબ્દ. બીજું ચિત્ર શાનું છે?
કડિયો.
કડીઓ. સરસ, બનાવો. ચલો, શું શોધવાનું હવે? શું, કયો શબ્દ બનાવવાનો?
કડિયો. કડિયો.
હા, કડીયો એમ લખો, બનાવો. મિલ દે રસ, માત્રા મૂકી દે પેલા. હા, પછી બી ડ મૂકો. એ શું બેસી નહીં રહેવાનું રે રિદ્ધિ. એટલામાં એ એ શોધે એટલામાં તારી માત્રા શોધી રાખવાની. હા, એમ. એ શું મળ્યું બેટા? શાબાશ.
પછી શબ્દ સીધો કરી દેજો, હા, મળી જાય એટલે. કડિયો, વેરી ગુડ, શાબાશ. રસ્વ દીર્ઘ જોઈ લેજો ભાઈ, સીધું છે કે સરસ, સાચું છે ખોટું આમ જોજો પેલા. સાચું છે ને ભાઈ? હા, બરાબર. કડિયો, સરસ. ચલો હવે આને શું કહેવાય?
ફુલાવર.
ફુલેવર બનાવો. ચલો ફુલેવર. આ ફને ફને જ કરો ને, ફને શું આવશે નીચે? એ બનાવો, પછી બીજો શબ્દ શોધવાનો. હમ ફુલેવર. લે તમારે જોઈ રહ્યો ને બેટા બધા, પછી મને કહેવાનું બેન આ ભૂલ છે, ભૂલ હોય તો જોવાની. હા ને, ફૂલે, સરસ, વેરી ગુડ, શાબાશ. ચલો કયા કયા શબ્દ બનાવ્યા એને?
ટપાલી.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર બનાવ્યા ને. ટપાલી, કડીઓ અને ફુલેવર, વેરી ગુડ. ક્લેપ કરો મારી દીકરીઓ માટે. પેલો રિતિક ક્લેપ કરો.